નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ આમંત્રિત કરવા બાબત મહત્વની અપડેટ સામે આવી છે. સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં મહિલા શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા, ડીસા, જિલ્લો બનાસકાંઠામાં નીચે જણાવ્યા મુજબના એનસીવીટી, જીસીવીટી લાંબા ગાળાની વ્યવસાયો તેમજ ટૂંકા ગાળાના તેમજ ટૂંકા ગાળાના કોર્સમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ખાલી પડેલ અને ખાલી પડતર નિયમિત જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી વેઇટિંગ લિસ્ટ તૈયાર કરી વચગાળાની વ્યવસ્થા રૂપે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, મુલાકાતી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી નીચે દર્શાવેલ ગ્રુપ મુજબ અરજીઓ મંગાવવામાં આવી રહી છે. જેમાં ગાર્મેન્ટ સુઈંગ ટેકનોલોજી લાયકાત છે, સંલગ્ન ગ્રુપમાં ડિગ્રી મેળવેલ હોય તો એક વર્ષનો ડિપ્લોમા કરેલ હોય અને બે વર્ષનો આઈટીઆઈ કરેલ હોય તો ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. બ્યુટીકલ્ચર કોસ્મેટોલોજી માટે સંલગ્ન ગ્રુપમાં ડિગ્રી મેળવેલ હોય તો એક વર્ષનો ડિપ્લોમા કરેલ હોય તો બે વર્ષનો અને આઈટીઆઈ કરેલ હોય તો ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. તો પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા પાંચસો ચાલીસના દરે માસિક રૂપિયા ચૌદ હજાર ચાલીસથી વધે નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે. ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથેની વિગતવાર અરજી તથા તમામ આધારભૂત પુરાવાઓ રજૂ કરવાના રહેશે. અરજી ફોર્મમાં સંપર્ક નંબર આપવો ફરજિયાત રહેશે. લાયકાતના ધોરણો એનસીવીટી, જીસીવીટી દ્વારા નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ તથા ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમો મુજબ રહેશે. સીઆઈટીએસ પાસ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. આ સંપૂર્ણ પ્રક્રિયા સંસ્થા વાઇઝ મેરિટ આધારિત રહેશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોને કોઈ અન્ય સેવા વિષયક હકદાઓ રહેશે નહીં. તે મુજબનું લેખિતમાં એફિડેવિટથી બાંહેધરી પત્ર આપવાનું રહેશે. નોંધ આપેલ છે, ઉમેદવારોએ ડીસા માટે અરજી જરૂરી બિડાણો સહિત અત્રેની સંસ્થા ડીસા ખાતે રૂબરૂ જમા કરવાની રહેશે. પોસ્ટથી અરજી સ્વીકારવામાં આવશે નહીં. સંસ્થામાં અરજી પહોંચાડવાની જે છેલ્લી તારીખ છે તે છે તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસ. ધન્યવાદ.